જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? હવે ઘણા લોકોનો મેસેજ એક ધારો છે કે અરુણભાઈ, પીએસઆઈમાં કોન્સ્ટેબલમાં ટૂંકમાં રેસ કેવી છે? હવે હું મારા રીતના તમને વાત કરું ને ટૂંકમાં, પણ મને એવું લાગે કોન્સ્ટેબલમાં વધારે રેસ છે, પીએસઆઈમાં એટલી બધી નથી. આ હું માનું છું કોન્સ્ટેબલમાં સીટ ટૂંકમાં જગ્યા જાજી છે, 12,000 છે સમથિંગ, પણ અમે પીએસઆઈમાં ભલે 472 રહી, પણ મને એવું લાગે છે એમાં એટલી બધી કોમ્પિટિશન છે નહીં. કેમ કે આપણા સર્કલમાં જેટલા પણ બધા રહ્યા ને બધા કોન્સ્ટેબલવાળા છે, પીએસઆઈવાળા હાવ ઓછા છે, પણ એ કેવા નામ માત્ર ટૂંકમાં ગ્રાઉન્ડ ટૂંકમાં એ પાસ થઈ ગયા હોય બંને, પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેનું, પણ ટૂંકમાં તૈયારી લોકો કોન્સ્ટેબલની કરતા. અને ઘણા લોકો એવા પણ છે મારા ફ્રેન્ડો કે જેઓ પીએસઆઈની કરતા હતા, પણ આ એક એક દિવસમાં ભેગું રાખવાનું આયોજન કર્યું ને એમાં એ લોકો છે ને પીએસઆઈ માંડી મૂકી, ટૂંકમાં ખાલી કોન્સ્ટેબલની જ કરે છે. દેવા ખાતે તો ટૂંકમાં દિશે ખરા, પણ કોઈ તૈયારી ટૂંકમાં એની કરતા નથી, સમજાણું? અને સિલેબસમાં તમે જો થોડુંક ચેન્જ છે, પણ આ જે વર્ણાત્મક ટૂંકમાં લખવાનું જે આવે ને એનાથી બધા બીવે છે, કેમ કે કોઈ પ્રેક્ટિસ છે નહીં. અને એનું કોઈ હજી તો આવું કહેવાય, આ એ પાર્ટમાં નવરા કોઈ થયા નથી, એમાં બી પાર્ટનું ક્યાંથી કોઈ કરવાના જ છે. એટલે હું તમને એક બીજો જાગતું ઉદાહરણ આપું. મારા એક ફ્રેન્ડે મને મોકલ્યું હતું, મને કે અરુણભાઈ, આ તમે ફોટો ખાલી જોવો તો, આ ફોટો એવો હતો, તમે સાઈડમાં જોવો ખાલી એ ફોટો જે રહ્યો ને, આપણે વેબ સંકુલ, તમને ખબર એ સંસ્થા આખા ગુજરાતમાં બધી સૌથી મોટી છે એકેડમી. હવે એમાં એ લોકોએ જે એક ટૂંકમાં સિરીઝ ચાલુ કરી રોલ કોલ નામની, એ રોલ કોલ નામની સિરીઝમાં તમે વ્યૂ ખાલી જુઓ, જે ટૂંકમાં કોન્સ્ટેબલના અને પીએસઆઈના જે સેમ વિષયવાળા જે લેક્ચર રહ્યા ને એ લેક્ચરમાં બધા તમે વ્યૂ જુઓ, 70 કે 80 કે લાખ લાખ હું ટૂંકમાં વ્યૂ આવે છે. ટૂંકમાં વિજ્ઞાનના, જીઓગ્રાફી, એ બધે વ્યૂ તમે જુઓ ને 80 80 કે હો કે ત્યાં સુધી વ્યૂ પહોંચી ગયા છે વિડીયોના. હવે આ ચાર ચાર દિવસમાં જ તે. અને તમે જે ઓલો વિડીયો એક બીજો તમે જુઓ હેઠે કે જે એ ટૂંકમાં જે પાર્ટ બીનો ટૂંકમાં પીએસઆઈનો વર્ણાત્મક જે આવે ને એનો એ લોકો વિડીયો નાખ્યો છે, કાંઈક 7-8 કલાકનો સમથિંગ છે. એમાં તમે વ્યૂ જુઓ ખાલી 8K જ છે. એટલે ત્યાંથી આપણે ટાર્ગેટ લગાડીએ કે ટૂંકમાં પીએસઆઈની કોમ્પિટિશન ખરેખર ઓમ ભલે હશે હું માનું છું, પણ આમાં દેખાતી નથી. કેમ કે નકર તો બધા જે સિરીઝ ફોલો કરતા હોય 80 80K જો વ્યૂ ખાલી આ બીજા સબ્જેક્ટમાં થતા હોય તો પછી આ પાર્ટ બીમાં થવું જ જોઈએ ને. બધાને કોઈને ખબર નથી પડતી, બધાને ટૂંકમાં સમજણ તો લેવી જ જોઈએ ને. ટૂંકમાં એ વિડીયો તો એને જોવા જોઈએ ને, એ વિડીયો કોઈ નથી જોતા. તો 8K જ છે વ્યૂ, એટલે મતલબ એમ સમજી શકીએ આપણે. પણ એ ટૂંકમાં શું કહેવાય, ઓફલાઈન તૈયારી કરતા છે આપણે માનવી છીએ, પણ આ તો આપણે સોશિયલ મીડિયાના ટૂંકમાં જરીએ આપણે એટલો અંદાજ લગાવીએ કે જેટલો કોન્સ્ટેબલમાં હરીફાઈ છે ને એટલી પીએસઆઈ નથી, સમજાણું? આમાં સીટ સામી એટલી ખાલી છે, પણ આમાં પોસ્ટ પણ એવી મળે ને પીએસઆઈ એમ, કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ, પીએસઆઈ પીએસઆઈ. હવે એમાં તમે જો હું પોતે હોતા ને અમે કોન્સ્ટેબલની કરી છે, એટલે મોસ્ટ ઓફ ફ્રેન્ડો એવા છે કે જે બધા છે ને પીએસઆઈ મૂકી મૂકી બધા કોન્સ્ટેબલ કરી રહ્યા. એટલે જે લોકો પીએસઆઈની કરે છે એને હું કહું છું બહુ તમે સારા કેવા લકી કહો, કેમ કે તમને ચાન્સ ગોલ્ડન ચાન્સ મળ્યો અને તમે મહેનત પણ કરીએ છીએ એ બાબત શું કે એ પ્રમાણે, કેમ કે પીએસઆઈ બનવા માટે એ પ્રમાણે મહેનત પણ કરવી જોઈએ ત્યારે પીએસઆઈ બને. અને બીજા નંબરમાં કેટલી બધી હરીફાઈ અમને એવું લાગે છે, એ અમારું વ્યક્તિગત કેવું છે કે વધારે પૂરતી હરીફાઈ રહે ને એ કોન્સ્ટેબલમાં આવવાની મને લાગે છે, બાકી પીએસઆઈમાં એટલી બધી લાગતી નથી. અને જે લોકો હાવ નવા તૈયારીમાં છે, પીએસઆઈ ટૂંકમાં ગ્રાઉન્ડ પાસ કરીને ટૂંકમાં તૈયારી ઉતર્યા છે અને કોન્સ્ટેબલની પણ, એટલે પીએસઆઈની બહુ આજે હું વાત નહીં કરું, કેમ કે પીએસઆઈમાં એ આપણે ગજાબની વાત છે. પણ આપણે એક પુસ્તક બનાવ્યા છે, આ ત્રણ ચાર પુસ્તક છે જે હાથે નોટ કરેલા છે. ગુજરાતના જિલ્લા છે અને ભારતનો બેઝિક પરિચય છે અને એકમાં કંઈક શું કહેવાય, 250 પીવાયક્યુ છે, ઓલા શું કહેવાય, ગણિત રિઝનિંગના. અને બીજો કોન્સ્ટેબલ પાર્ટ 2, પાર્ટ બી યાની બે બુક બનાવી જો રહી. એમાં કંઈક 6 મહિનાનું કરંટ હોતન છે, જુલાઈથી કાંઈક જાન્યુઆરી સુધીનું. તમારે કોઈ રિવિઝનમાં જોઈ તો વોટ્સએપ નંબરમાં મેસેજ કરજો, તમને એની પીડીએફ મળી જશે. તમને જો એમાં ખબર પડી જશે બધી આખી, ટૂંકમાં બેનરમાં ખબર પડી જશે. અને બીજી વાત એ કરું કે લડી લેજો.